મારું નામ રમેશભાઈ મેર, ખેડૂત આગેવાન, સાયલા. છેલ્લા એક મહિનાથી સાયલા તાલુકાના અલગ અલગ ગામોમાં 200થી 250 ખેડૂતને લેભાગુ કંપનીઓ દ્વારા ડુપ્લિકેટ ખાતર આપી અને ખેડૂતનો પાક અને એની જમીનને નેસ્ત નાબૂદ કરવાનો અત્યારે આ કારસ્ત થઈ રહ્યો છે. ત્યારે છેલ્લા એક મહિનાથી ખેડૂતને સાથે રાખી અને સતત ને સતત સરકારમાં રજૂઆત કર્યા બાદ આજે સરકારે આ કંપની ઉપર એફઆઈઆર દાખલ કરી છે. ત્યારે માત્ર એફઆઈઆરથી ખેડૂતને કાંઈ થવાનું નથી. અમારી ખેડૂત વતી લાગણી અને માંગણી એ જ છે કે આ જે કંપની ઉપર જેના ઉપર એફઆઈઆર થઈ છે એને તાત્કાલિક અસરથી એરેસ્ટ કરવામાં આવે અને કડકમાં કડક એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય. સાથે સાથે આ દરેક ખેડૂતને વીઘે ઓછામાં ઓછું 50થી 60 હજારનું નુકસાન છે. તો જો આ નુકસાન તાત્કાલિક ભરપાઈ ન કરવામાં આવે તો ખેડૂતને આ વર્ષે પાક બીજો કંઈ આવે એવું છે નહીં. એના ઉપર પોતાની આજીવિકા હોય, પોતાના દીકરાને એજ્યુકેશન એના ઉપર હોય, ઘર એના પાસે ચલાવવાનું હોય, ત્યારે જો આ પાક તો થવાનો નથી, પણ એનું વળતર જો સમયસર નહીં મળે તો ખેડૂતને આપઘાત કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. તો અમારી સરકાર પાસે લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આમને કાયદેસરની તાત્કાલિક ધરપકડ થાય, એના વિશે તરત ને તરત કડકમાં કડક કાર્યવાહી થાય અને ખેડૂતને તાત્કાલિક આ જે છે એ વળતર ચૂકવવામાં આવે. જો વળતર ચૂકવવામાં નહીં આવે તો આના બાદ અમારી પૂર્વ તૈયારી એ છે કે ખેડૂતને સાથે રાખી અને આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે.
સાયલા અને આજુબાજુના વિસ્તારમાં અમુક જે ખેડૂતો છે એમના તરફથી એવી ફરિયાદ હતી કે ખાતર જે છે એ ડુપ્લિકેટ આપવામાં આવેલું છે એમને અને એના લીધે એમના જમીનને અને પાકને નુકસાન થયેલું છે. ત્યારબાદ આ બધી તમામ અરજીઓને ધ્યાને લઈ અને જે ખેતીવાડી અધિકારી છે, જે ક્વોલિટી કંટ્રોલ નો વિભાગ જોવે છે, એમને આના સેમ્પલ માટે થઈને કહેવામાં આવેલું હતું અને તેઓ દ્વારા તપાસ કરીને આ સેમ્પલો જ્યારે ફેલ જાહેર થયા લેબના તપાસણી બાદ, તો આ તમામ જે ખેડૂતો છે એના અવેજીમાં જે ખેતીવાડી અધિકારી છે એમણે પોતે આ ખાતર ફેલ જવા બાબતેની જે ફરિયાદ છે એ સાયલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી છે. હાલ જે છે 300 બીએનએસ 316, 318, 319, 324, બીએનએસ 54 અને ખાતર નિયંત્રણ અધીન જે નિયમ છે અને એ સિવાય જે આવશ્યક ચીજ વસ્તુ ધારા જે છે આના મુજબની કલમોનો ગુનો જે છે એ આમાં તમામ જે કંપનીઓ નર્મદા એગ્રો છે, યુનિટી એગ્રોટેક છે, આ તમામ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને હાલમાં જે છે એ આ જે કર્મચારીઓ જે પણ હશે જે કંપનીના અથવા જે પણ એના એજન્ટો હશે એમના વિરુદ્ધની તપાસ જે છે એ ચાલુ છે.